આણંદના કમલમમાં પ્રદેશ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં એક ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માની નવી પ્રદેશ ટીમમાં મહામંત્રી સહિત વિવિધ હોદ્દાઓ માટે નિમણૂક કરવામાં આવી હતી. નિમણૂક બાદ તુરંત જ વિશેષ બેઠક મળી હતી. પ્રદેશ કક્ષાએ યોજાયેલ બેઠક બાદ સમગ્ર ગુજરાતમાં ઝોન મુજબ સંગઠન પ્રભારીની પણ નિમણૂક કરવામાં આવી છે. પરિચય બેઠક આયોજન અંતર્ગત આણંદ કમલમ ખાતે પણ એક ખાસ બેઠક યોજાઈ હતી. આણંદ જિલ્લામાં સંગઠનના હોદ્દેદારો અને અપેક્ષિત કાર્યકરોની એક ખાસ બેઠક નવનિયુક્ત હોદ્દેદારો પ્રદેશ મહામંત્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, અજયભાઈ બ્રહ્મભટ્ટ અને પ્રદેશ મંત્રી નીરવભાઈ અમીનની ઉપસ્થિતિમાં ભાજપનું પ્રભુત્વ વધારવા ખાસ આહવાન કરવામાં આવ્યું હતું. બેઠકમાં નવનિયુક્ત હોદ્દેદારોનું આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ સહિતની ટીમ દ્વારા પુસ્તક, બુકે અને શાલ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. કમલમ ખાતે આયોજિત બેઠકમાં રમણભાઈ સોલંકી કેબિનેટ મંત્રી, રાજ્યમંત્રી કમલેશભાઈ પટેલ, સંજયસિંહ અહિડા, આણંદ સાંસદ મિતેશભાઈ પટેલ, સોજિત્રા ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, આણંદ ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, રાકેશભાઈ શાહ, આણંદ ભાજપના પ્રભારી Amul chairman Shabisinh Parmar, vice chairman Vijaybhai Patel, KDCC chairman Tejasbhai Patel, Anand જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ સહિત જિલ્લા તાલુકા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.